પ્રાગટ્ય વિધિ બાદ આવો આપણે મંચસ્થ મહાનુભાવોના પુષ્પગુચ્છથી સ્વાગત તરફ આગળ વધીએ. સર્વપ્રથમ હું વિનંતી કરું છું નાયબ commissioner city engineer assistant commissioner Shri B N Jani સાહેબને વિનંતી કે તેઓ માનનીય ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ અકબર. આપણે સૌ તાળીઓથી આ દીપ પ્રાગટ્ય વિધિને વધાવી લઈએ. શ્રી પંકજભાઈ ગોહિલ, શ્રી પિયુષભાઈ ખંડવી.
હા, ચાલો આ તરફ.
વધાવીશું. ઝાલા રાજેશ ચમનલાલ પધારશે. વિનંતી કરીએ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી માનનીય શ્રી નિલેશભાઈ કગથરાના હસ્તે એમને. બાબરિયા વિજય વેલજીભાઈ.
jamnagar મહાનગરપાલિકા દ્વારા જે મહાનગરમાં કામ કરતા અવેજી સફાઈ કામદારો છે એમને સેટઅપ મુજબ પરમનન્ટ પરમનન્ટ નિમણૂકના ઓર્ડર એનાયત કરવામાં આવ્યા. ઓગણએંસી એટલે કે સેવન્ટી નાઇન આવા સફાઈ કામદારોને આજે આ ઓર્ડર આપવામાં આવ્યા. આપ સૌ જાણો છો એ મુજબ મોદી સાહેબના નેતૃત્વમાં અને ગુજરાત ખાતે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આપણા જે સફાઈ કામદારો છે એમના સંઘર્ષો અને એમના પ્રશ્નો કેમ ઓછા થાય અને એમના સુધી એમના અધિકારો પણ તાત્કાલિક કેમ પહોંચતા થાય એ પ્રકારે ઘણા બધા પગલાં લેવામાં આવ્યા છે. ત્યારે jamnagarમાં જે સેટઅપ મુજબની સિનિયોરિટી ધરાવતા જે અવેજી સફાઈ કામદારો હતા અને નિમણૂક પામા પામવા પાત્ર હતા એને તાત્કાલિક આ નિમણૂક મળે એ દિશામાં પણ મહાનગરે મહાનગરપાલિકાએ સતત ચિંતા કરી અને આ આજે ઓર્ડર્સ બધાને એનાયત કર્યા છે. ત્યારે આવા તમામ ઓગણએંસી જે કામદારો છે એમને હું, સફાઈ કામદારો છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ને આ કાર્યક્રમમાં ઓગણએંસીના ધારાસભ્ય ભાઈ શ્રી દિવ્યેશભાઈ, ડેપ્યુટી મેયર શ્રીમતી કૃષ્ણાબેન, શહેર અધ્યક્ષ બીનાબેન, મહાનગરનો આખો પરિવાર, ડેપ્યુટી કમિશનરથી લઈ અને બધા જ કર્મચારીગણ, અધિકારીગણ, કોર્પોરેટરશ્રીઓ, પાર્ટીના સંગઠનના પ્રતિનિધિઓ અને આખા વાલ્મીકી સમાજમાંથી અને કર્મચારી મંડળ પરિવારમાંથી એમના મુખ્ય બધા જ આગેવાનો અહીંની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો. સતત મોદી સાહેબના નેતૃત્વમાં આપણા સફાઈ કર્મચારીઓ માટે જે આપણા કાયદેસર સ્વચ્છતાના સૈનિકો છે ને ખૂબ જ અઘરું કાર્ય એ લોકો હસતા મોઢે સફાઈનું કેન્દ્ર સરકાર હોય, રાજ્ય સરકાર હોય, અનેક નવા નિયમોના માધ્યમથી ઘણા કોર્પોરેશનોમાં સેટઅપ વધારીને પણ ક્યાંક એમને એમના અધિકાર પરમનન્ટ થઈ શકે અને પછી એમના પરિવારને પણ એ અધિકારો પ્રાપ્ત થાય એવા ઘણી બધી વ્યવસ્થાઓ, નવા નિયમો કરવામાં આવ્યા છે. એની દિશામાં આપણું jamnagar મહાનગર ખૂબ જ સરસ રીતે હંમેશા અગ્રેસર રહી અને આપણા આખા સફાઈ કર્મચારી પરિવારને કેવી રીતે વધુને વધુ સુવિધા મળે એ દિશામાં પ્રયત્નશીલ છે. jamnagar શહેરના આપણો આખો સફાઈ કર્મચારી પરિવાર પણ સતત એક મહાનગર સાથે પણ ખંભેથી ખંભો મિલાવી હસતા મોઢે ગમે તેવી કપરી પરિસ્થિતિમાં આપણા શહેરમાં કોઈ પણ જે કામ હોય, સ્વચ્છતાનું કામ હોય, એ તો સ્વાભાવિક એ કરે જ છે, પણ ઘણી વખત બહુ ચેલેન્જિંગ પરિસ્થિતિઓમાં પણ, વિપરીત પરિસ્થિતિઓમાં એ લોકોએ કામ કરવું પડતું હોય છે, ત્યારે પણ હસતા મોઢે તેઓ કામ કરે છે. ત્યારે મહાનગરનો આખો પરિવાર અને આપણો સફાઈ કર્મચારીનો પરિવાર એકબીજાના પૂરક હોય, એક મોટું પરિવાર હોય, એ પ્રકારે જ્યારે કાર્યશીલ હોય ત્યારે આજે માત્ર ચાર દિવસની ટૂંકી અમારી ચર્ચાની નોટિસમાં મહાનગરે આખો કાર્યક્રમ જ્યારે શક્ય કર્યો છે, ત્યારે હું તમામ આજે ઓર્ડર મળેલા ઓગણએંસી આપણા સફાઈ કામદારોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથે સાથે કોર્પોરેશનની આખી ટીમને, આખા પરિવારને હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.